ભાઈ બહેનના પવિત્ર બંધન એટલે રક્ષાબંધન. આજે નારિયેળી પૂનમ એટલે રક્ષાબંધન અને આ દિવસે ભરૂચના દશાશ્વમેધ ઘાટ ઉપર બહેન લક્ષ્મીજીએ બલિરાજાને રાખડી બાંધી પોતાના ભાઈ બનાવી પતિને છોડાવ્યા હતા અને ત્યારથી જ રક્ષાબંધન મનાવવામાં આવે છે. ભરૂચ જિલ્લામાં પણ આજે બહેનોએ પોતાના ભાઈની કલાઈ ઉપર રાખડી બાંધી રક્ષાબંધન પર્વની ઉજવણી કરી હતી. ભરૂચ શહેર જિલ્લામાં નારિયેળી પૂનમ રક્ષાબંધન પર્વ એટલે ભાઈ બહેનનો પવિત્ર બંધનનો પર્વ માનવામાં આવે છે અને બહેન ગમે એટલે દૂર હોય ત્યાંથી પણ પોતાના ભાઈ પાસે આવી તેની કલાઈ ઉપર તેની રક્ષા થાય તે માટે રાખડી બાંધી રક્ષાબંધન પર્વ મનાવે છે. ભરૂચ શહેર જિલ્લામાં પણ સવારથી જ બહેનોએ પોતાના ભાઈના લાંબા આયુષ્ય અને તેની રક્ષા માટે રાખડી બાંધી રક્ષાબંધન પર્વની ઉજવણી કરી હતી. ઘણી બહેનોએ પોતાના ભાઈ સ્વર્ગસ્થ થયા હોય તેના ફોટા ઉપર પણ હાર સાથે રાખડી બાંધીને પણ તેની રક્ષા થાય તે માટે પણ રક્ષાબંધન મનાવ્યો હતો અને ભાઈની તસવીર ઉપર લાગેલા હાર ઉપર રાખડી બાંધી રક્ષાબંધન પર્વ મનાવ્યો હતો. રક્ષાબંધનના તહેવારને લઈ ભરૂચના રેલવે સ્ટેશન અને એસટી ડેપો સહિત સિટી બસ સ્ટેન્ડ સહિતના અનેક અનેક સ્થળોએ પણ અવરજવરમાં સતત વધારો જોવા મળ્યો હતો. બહાર ગામ રહેતી બહેનો પણ પોતાના ભાઈને રાખડી બાંધવા માટે વિવિધ વાહનો મારફતે પણ ભાઈના ઘર સુધી પહોંચી રક્ષાબંધન મનાવ્યો હતો.
भैया दे दो कलाई, बहन आई है। कितना रिश्ता है पावन, महीना भी सावन, भैया खा लो मिठाई, बहन लाई है। मेरी राखी की डोर।